બાબુ કા બજ ગયા બાજા. કાણોદરમાં સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવમાં મળતી સાયકલોનો કાળો કારોબાર ચલાવતા બાબુ ભંગારીની પોલીસે કરી અટકાયત. અટકાયત બાદ જામીન પર છૂટ્યો કાળો કારોબારી ભંગારી. પોલીસને મેરા ક્યાં વખોડ લિયા. સરકારી સાયકલને ખરીદી તગડી કમાણી કરતા ભંગારી સામે પોલીસની લાલાંક. પાલનપુર તાલુકાના કાણોદર હાઈવે મિલન હોટલની સામે આવેલ બાબુ ભંગારી નામના ઈસમના ગોડાઉનમાંથી ગુજરાત સરકાર દ્વારા શાળાએ જતી વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન આપવામાં આવતી સાયકલોના વેચાણથી લઈ તેને ભાંગી મસ મોટી રકમે વેચાણ કરી લાખો રૂપિયાની કમાણી કરતાના સમાચાર ન્યૂઝપેપરમાં પ્રસિદ્ધ થતા આ બાબુ ભંગારી સામે પાલનપુર તાલુકા પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા અને તાત્કાલિક ઝડપી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને પોલીસ સ્ટેશનમાં કાયદેસર જામીન લેવામાં આવ્યા. જામીન પર છુટકારા બાદ આ બાબુ ભંગારીએ રાહતનો શ્વાસ લીધો. હવે જોવું એ રહ્યું કે જામીન પર છૂટેલો આ બાબુ ભંગારી પોતાનો કાળો કારોબાર બંધ કરશે કે કેમ, એ તો હવે આવનારો સમયમાં જ ખબર પડશે. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર.